નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોંડલ નજીક નેશનલ હાઈવે પર આજે વહેલી સવારે બે કાર વચ્ચે ગખરવાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ યુવકના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને એ પણ જણાવી દઈએ કે અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો અને 108ની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે રાજકોટ નેશનલ હાઈવે પર ભયંકર ગખરમાર અકસ્માત સર્જાયો હતો. રાજકોટથી ધોરાજી તરફ જઈ રહેલ કારના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદીને સામે તરફ આવી રહેલા કાર સાથે ધડાકે પર અથડાઈ હતી. અકસ્માતમાં એટલો ભયંકર હતો કે બંને કારના કચરાદાણી વળી ગયા હતા. આ અકસ્માતમાં ત્રણ યુવકના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અકસ્માત ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનો અહેવાલ પ્રાપ્ત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ અકસ્માતમાં ગોંડલના બે યુવકો અને ધોરાજીના બે યુવક સહિત ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે મૃતદેહોને હાલ પીએમ માટે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.